જે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે છેલ્લા ઘણા દિવસોથી યથાર્થ મહેનત કરી રહ્યા છે, એવા તાલાલા તાલુકાના વિધાનસભાના આમ આદમી પાર્ટીના પ્રભારી અને અમારા ભવિષ્યના ધારાસભ્ય એવા દેવેન્દ્રભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. મિત્રો, જોરદાર તાલીના ગડગડાટ સાથે વધાવો દેવેન્દ્રભાઈને. સમય ન લેતા તાલાલા તાલુકાના પ્રભારી અને જેમ મેં એમ કીધું કે ભવિષ્યના ધારાસભ્ય માનનીય દેવેન્દ્રભાઈ સોલંકીને આમંત્રણ આપું કે તેઓ આવે, આજની આ મહાપંચાયતને સંબોધિત કરે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન, જય જવાન. આજ રોજ ટોબરા ખાતે કિસાન મહાપંચાયત નું આયોજન થઈ રહ્યું છે અને આ નિમિત્તે અમારા પ્રદેશ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી તથા આપણા ખેડૂત નેતા એવા પ્રવીણભાઈ રામના પિતાશ્રી ભોજાભાઈ રામ તથા યુવા નેતા યુવરાજસિંહ, રેશમાબેન તથા તમામ મંચસ્થ મહેમાનો, ગીર સોમનાથ જિલ્લાની તાલાળા વિધાનસભા અને તમામ વિધાનસભા વતી હું સર્વનું સ્વાગત કરું છું. અને આપણે જે મોકો આજે કિસાન મહાપંચાયતનો કે જે આ બધાને અમારા ખેડૂત નેતાઓને સાંભળવા માટેનો એ મળ્યો છે, એ બદલ આપણે સર્વ પ્રદેશ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ઉપરાંત મિત્રો, જ્યારે જ્યારે લોકો સાથે સંપર્કની વાત આવે ત્યારે આમ આદમી પાર્ટી એમનો ખભે ખભો મિલાવીને એ ઊભી છે. એમાં પછી ઇકોઝોનના મુદ્દા ઉપર લડતા અમારા પ્રવીણભાઈ હોય, ખેડૂતોના મુદ્દા ઉપર લડનારા રાજુભાઈ કરપડા તથા રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર તથા રમેશભાઈ મેર, જ્યારે વિદ્યાર્થીઓને જરૂર પડે ત્યારે અમારા યુવા નેતા યુવરાજસિંહ સામતભાઈ ગઢવી, ઉપરાંત આદિવાસીનો જો પ્રશ્ન હોય તો ચૈતરભાઈ વસાવા પણ એ ઊભા જ હોય છે. તો મિત્રો, જ્યારે જ્યારે આમ આદમી પાર્ટી લોકોની સાથે રહીને કામ કરે છે, ખાસ કરીને અહીંયા આપણે બધા સાથે ખેડૂતોના પ્રશ્નોને લઈને એ મળ્યા છે. હમણાં જ કમોસમી વરસાદના લીધે રાહત પેકેજ બહાર પાડ્યું અને એમાં મોટી મોટી વાતો, 10,000 કરોડ, એટલે આ બધી સહાય છે એ કેવી છે એ આપણને ખ્યાલ છે. અને હવે આગળ આપણા મહેમાનો આવી ગયા છે એટલે એમનું પણ સ્વાગત કરીએ છીએ. એટલું કહી અને મારું વક્તવ્ય પૂરું કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ દેવેન્દ્રભાઈ. આપણી વચ્ચે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટી યુથ વિંગના પ્રમુખ અને ગુજરાતી ફિલ્મ અભિનેતા એવા બ્રિજરાજભાઈ સોલંકી અને state national joint secretary Rajubhai Solanki આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. મિત્રો, જોરદાર તાલીઓના ગડગડાટ સાથે વધાવો.